આકાશવાણી સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રિઝર્વ બેંકની નાણાકીય નીતિ સમિતિએ સતત સાતમી વખત રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો નથી. ચૂંટણી પંચ ગત ચૂંટણીમાં મતદાનની ટકાવારી સૌથી ઓછી હોય તેવા 11 રાજ્યોના જિલ્લાઓના ચૂંટણી અધિકારીઓ અને મહાનગરપાલિકા કમિશનરો સાથે બેઠક ચાલી રહી છે. ભારતીય રિઝર્વ બેંક ટૂંક સમયમાં યુપીઆઈનો ઉપયોગ કરીને કેશ ડિપોઝિટ મશીન દ્વારા રોકડ જમા કરાવવાની મંજૂરી આપશે. સીબીએસઈએ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ પરીક્ષા આકારણી અને મૂલ્યાંકન પદ્ધતિઓમાં ફેરફાર કર્યા અને આઈપીએલ ક્રિકેટ સ્પર્ધામાં આજે સનરાઇઝર્સ હૈદરાબાદ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે મુકાબલો થશે. સમાચાર વિગતવાર. રિઝર્વ બેંકની નાણાકીય નીતિ સમિતિએ સતત સાતમી વખત રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો નથી. રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસે આજે દ્વિમાસિક નાણાકીય નીતિની જાહેરાત કરી હતી અને રેપો રેટને 6.5% પર રાખ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે વર્તમાન નાણાકીય વર્ષમાં કુલ સ્થાનિક ઉત્પાદન દર 7% અને ગ્રાહક ભાવ સૂચકાંક ફુગાવો 4.5% રહેવાની શક્યતા છે. તેમણે કહ્યું કે 29મી માર્ચ 2024ના રોજ ભારતનો વિદેશી મુદ્રા ભંડાર 645.6 અબજ ડોલરના અત્યાર સુધીના સર્વોચ્ચ સ્તરે પહોંચી ગયો છે. રિઝર્વ બેંકના ગવર્નરે કહ્યું હતું કે આ વર્ષે વૈશ્વિક વેપારમાં સુધારો થવાની ધારણા છે, પરંતુ તે સરેરાશથી નીચે રહેશે. સ્થાનિક સ્તરે ગ્રામીણ વિસ્તારોમાં માંગ વધી રહી છે, અસંગઠિત ક્ષેત્રમાં સુધારો થઈ રહ્યો છે અને રોકાણ વધી રહ્યું છે. આંતરરાષ્ટ્રીય સ્તરે ભૌગોલિક રાજકીય પરિસ્થિતિઓ અને જાહેર દેવુંનું ઉચ્ચ સ્તરનું ઉભરતી અર્થવ્યવસ્થાઓ માટે ગંભીર ચિંતાનો વિષય છે. ચૂંટણી પંચ ગત ચૂંટણીમાં મતદાનની ટકાવારી સૌથી ઓછી હતી તેવા 11 રાજ્યોના જિલ્લાઓમાં ચૂંટણી અધિકારીઓ અને મહાનગરપાલિકા કમિશનરો સાથે બેઠક ચાલી રહી છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારની અધ્યક્ષતામાં ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર અને સુખબીરસિંહ સંધુ સાથે બેઠક નવી દિલ્હીમાં યોજાઈ રહી છે. આ બેઠકમાં આગામી લોકસભા ચૂંટણીમાં મતદાન વધારવા મુદ્દે ચર્ચા કરવામાં આવશે. તે ચોક્કસ શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં ઓછા મતદાનના મુદ્દાને ઉકેલવા માટે લક્ષિત અને ચોક્કસ કાર્ય યોજનાઓ તૈયાર કરશે. દિલ્હી, મુંબઈ, ચેન્નઈ, બેંગલુરુ, હૈદરાબાદ, અમદાવાદ, પુણે, થાણે, નાગપુર, પટના સાહિબ, લખનૌ અને કાનપુરના મ્યુનિસિપલ કમિશનરો અને બિહાર અને ઉત્તર પ્રદેશના પસંદગીના જિલ્લા ચૂંટણી અધિકારીઓ બેઠકમાં ભાગ લઈ રહ્યા છે. આ ઉપરાંત 9 રાજ્યોમાં સૌથી ઓછું મતદાન ધરાવતા 50થી વધુ ગ્રામીણ સંસદીય મત વિસ્તારોને પણ ચોક્કસ મુદ્દાઓ ઉપર વિચાર વિમર્શ કરવા અને મતદાનની ટકાવારી વધારવા માટેની વ્યૂહરચના વિકસાવવા માટે ઓળખવામાં આવ્યા છે.
લોકસભાની 12 રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોની 88 બેઠકોની આગામી 26મી એપ્રિલે યોજાનારી ચૂંટણી માટે ભરાયેલા ઉમેદવારી પત્રોની આજે ચકાસણી થશે. જોકે જમ્મુ અને કાશ્મીરની બેઠક માટેના ઉમેદવારી પત્રોની ચકાસણી 6ઠી એપ્રિલે હાથ ધરાશે. 26મી એપ્રિલે યોજાનારી બીજા તબક્કાની ચૂંટણીમાં કેરળની લોકસભાની 22, કર્ણાટકની 14, રાજસ્થાનની 13, ઉત્તર પ્રદેશ અને મહારાષ્ટ્રની દરેકની 8 8, મધ્યપ્રદેશની 7, આસામ અને બિહારની દરેકની 5, પશ્ચિમ બંગાળ અને છત્તીસગઢમાં 3 3, જ્યારે મણિપુર, ત્રિપુરા, જમ્મુ કાશ્મીરની દરેકની એક બેઠકની ચૂંટણી યોજાશે. મતગણતરી આગામી 4થી જૂને હાથ ધરાશે. ભારતીય રિઝર્વ બેંક ટૂંક સમયમાં યુપીઆઈનો ઉપયોગ કરીને કેશ ડિપોઝિટ મશીન દ્વારા રોકડ જમા કરવાની મંજૂરી આપશે. અત્યાર સુધીમાં યુપીઆઈનો ઉપયોગ મુખ્યત્વે પૈસા ઉપાડવા અથવા મની ટ્રાન્સફર માટે થાય છે. ગવર્નર શક્તિકાંત દાસે આજે જણાવ્યું હતું કે આ પગલાંથી ગ્રાહકોની સુવિધામાં વધુ વધારો થશે અને બેંકોમાં કરન્સી હેન્ડલિંગ પ્રક્રિયા વધુ કાર્યક્ષમ બનશે. આરબીઆઈએ પ્રીપેડ પેમેન્ટ ઇન્સ્ટ્રુમેન્ટ્સ પીપીઆઈ વોલેટ્સમાંથી યુપીઆઈ પેમેન્ટ કરવા માટે થર્ડ પાર્ટી યુપીઆઈ એપ્સના ઉપયોગની પરવાનગી આપવાનો પણ પ્રસ્તાવ મૂક્યો છે. આનાથી ગ્રાહકોની સગવડતામાં વધારો થશે અને નાના મૂલ્યના વ્યવહારો માટે ડિજિટલ પેમેન્ટને અપનાવવામાં પ્રોત્સાહન મળશે. ચૂંટણી પંચે આજે આમ આદમી પાર્ટીના નેતા અને દિલ્હીના મંત્રી આતિશીને નોટિસ આપી છે. તેમના પર આરોપ છે કે તેમની રાજકીય કારકિર્દી બચાવવા માટે તેમને ભાજપમાં જોડાવા માટે સંપર્ક કરવામાં આવ્યો હતો. નોટિસમાં કમિશને જણાવ્યું હતું કે મતદારો તેમના નેતાઓ દ્વારા જાહેર મંચ પરથી જે પણ કહેવામાં આવે છે તે માનવાનું વલણ ધરાવે છે અને જેથી તેમના દ્વારા કરવામાં આવેલા નિવેદનો પ્રચાર પ્રવચનને અસર કરે છે. ચૂંટણી પંચે ઉમેર્યું હતું કે એવી અપેક્ષા રાખવામાં આવે છે કે આપ નેતા દ્વારા કરવામાં આવેલા નિવેદનોમાં તથ્યપૂર્ણ પાયો હોવો જોઈએ. આ પહેલા ભાજપે આતિશી વિરુદ્ધ તેના આરોપો પણ ફરિયાદ દાખલ કરી હતી. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. અરુણાચલ પ્રદેશમાં બે સંસદીય બેઠકો માટે 19 એપ્રિલે એક જ તબક્કામાં ચૂંટણી યોજાશે. અરુણાચલ પૂર્વ સંસદીય મત વિસ્તાર માટે 6 સ્પર્ધકો મેદાનમાં છે. તાપીરગાંવ બેઠક પરથી ભાજપના ઉમેદવાર અને વર્તમાન સંસદ સભ્ય ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર બોસીરામ સિરામ સામે મુખ્ય સ્પર્ધાનો સામનો કરશે. બોસીરામ સિરામ કોંગ્રેસના ખૂબ જ વરિષ્ઠ નેતા અને રાજ્યના ભૂતપૂર્વ કેબિનેટ મંત્રી છે. ભાજપ અને કોંગ્રેસ ઉપરાંત રાજ્યની નવી રચાયેલી પાર્ટી અરુણાચલ ડેમોક્રેટિક ફ્રન્ટે પણ મતદાર ક્ષેત્ર માટે ઉમેદવાર ઉતાર્યા છે. બાકીના 3 અપક્ષ ઉમેદવારો છે. અરુણાચલ પૂર્વ સંસદીય મત વિસ્તારમાં 3,75,310 મતદારો છે, જેમાં 1,89,740 પુરુષ, 1,85,569 મહિલા અને એક ટ્રાન્સજેન્ડર મતદાર છે. સંસદીય મત વિસ્તારમાં 27 વિધાનસભા મત વિસ્તાર અને 920 મતદાન મથકો છે.
દેશના વિવિધ ભાગોમાં લોકસભાની ચૂંટણીનો પ્રચાર વેગ પકડી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રાજસ્થાનના ચુરુમાં જાહેર સભાને સંબોધન કર્યું હતું. પ્રધાનમંત્રીની રેલીને ધ્યાનમાં રાખીને વ્યાપક સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સભામાં મુખ્યમંત્રી ભજનલાલ શર્મા અને કેન્દ્રીય મંત્રી અર્જુનરામ મેઘવાલ પણ હાજર રહ્યા હતા. પ્રધાનમંત્રી આવતીકાલે પુષ્કરની મુલાકાત લેશે. ત્યાં તેઓ નાગોર અને અજમેર સંસદીય બેઠકો પક્ષના ઉમેદવારોની તરફેણમાં ચૂંટણી રેલી કરશે. ભારતીય જનતા પાર્ટીના રાજ્ય મહાસચિવ જીતેન્દ્ર ગોથવાલે કહ્યું કે પાર્ટીએ પ્રધાનમંત્રી મોદીની ચૂંટણી રેલીનું નામ વિજય સંકલ્પ સભા રાખ્યું છે. ગઈકાલે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ ચિત્તોડગઢમાં નામાંકન રેલીને સંબોધિત કરી હતી. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ સીબીએસઈએ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ પરીક્ષા આકારણી અને મૂલ્યાંકન પદ્ધતિઓમાં ફેરફાર કર્યા છે. આ નવી પહેલમાં વધુ યોગ્યતા આધારિત પ્રશ્નો હશે, જ્યારે અભિવ્યક્તિ આધારિત પ્રશ્નોની સંખ્યા ઓછી હશે. સુધારેલ માર્ગદર્શિકા અનુસાર ધોરણ 11 અને 12માં પરીક્ષાઓમાં બહુવિધ પસંદગીના પ્રશ્નો, પરિસ્થિતિ આધારિત પ્રશ્નો અથવા અન્ય કોઈપણ પ્રકારના પ્રશ્નોની સંખ્યા 40થી વધારીને 50% કરવામાં આવી છે. બીજી તરફ સત્ર 2024-25ની પરીક્ષાઓમાં ટૂંકા જવાબ અને લાંબા જવાબના પ્રશ્નો સહિતના અભિવ્યક્તિ આધારિત પ્રશ્નો 40%થી ઘટાડીને 30% કરવામાં આવ્યા છે. જોકે નવા શૈક્ષણિક સત્ર 2024-25 માટે ધોરણ 9 અને 10 માટેના વર્ષના અંતની પરીક્ષા માટે પ્રશ્નપત્રોની રચનામાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. આગામી લોકસભા ચૂંટણી માટે આકાશવાણી અને દૂરદર્શન પર માન્યતા પ્રાપ્ત રાષ્ટ્રીય પક્ષોને પ્રસારણ માટે સમય ફાળવવાની કાર્યવાહી ગઈકાલે રંગભવન, નવી દિલ્હી ખાતે યોજાઈ હતી. દરેક રાષ્ટ્રીય પાર્ટીને આકાશવાણી અને દૂરદર્શન પર 45 45 મિનિટ આપવામાં આવશે. છ રાષ્ટ્રીય પક્ષોને પણ વધારાનો 5.5 કલાકનો પ્રસારણ સમય આપવામાં આવ્યો છે. જે મુજબ આ પ્રસારણ આ મહિનાની 16મી, 23મી તારીખે અને આવતા મહિનાની 3જી, 10મી, 17મી અને 22મી અને 29મી તારીખે કરવામાં આવશે. વિશ્વવિદ્યાલય અનુદાન આયોગે તમામ ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓને ટોલ ફ્રી માનસિક આરોગ્ય હેલ્પલાઇન વિશે વિદ્યાર્થીઓમાં જાગૃતિ લાવવાનો નિર્દેશ આપ્યો છે. આયોગે તમામ યુનિવર્સિટીઓના વાઇસ ચાન્સલરો તેજ તમામ કોલેજના એક પરિપત્રમાં જણાવ્યું છે કે આરોગ્ય મંત્રાલયની ટેલીમાનસ માનસિક આરોગ્ય હેલ્પલાઇન પ્રશંસનીય કાર્ય કરી રહી છે અને લોકોને આ અંગે જાગૃત કરવામાં આવે. આયોગે ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓને તેનો વ્યાપક પ્રચાર કરવા જણાવ્યું છે. ટેલીમાનસ હેલ્પલાઇન 24 કલાક નિઃશુલ્ક ઉપલબ્ધ છે. National Science and Technology Laboratory, Visakhapatnam ખાતે 3 દિવસીય ડીઆરડીઓ યંગ સાયન્ટિસ્ટ મીટનું ઉદ્ઘાટન ડીઆરડીઓ અધ્યક્ષ અને Secretary, Department of Defence R&D, Doctor Sameer કામતે કર્યું. શ્રી કામતે યુવા વૈજ્ઞાનિકોને ડીઆરડીઓને વધુ ઊંચાઈ ઉપર લઈ જવા માટે બદલાતી વૈશ્વિક વ્યવસ્થા અને ટેકનોલોજીને અનુરૂપ બનવા સલાહ આપી હતી.
આઈપીએલમાં આજે હૈદરાબાદના રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં સનરાઇઝર્સ હૈદરાબાદ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે સાંજે 7:30 વાગ્યે મુકાબલો થશે. દરમિયાન ગઈકાલે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં પંજાબ કિંગ્સે ગુજરાત ટાઇટન્સને 3 વિકેટે હરાવ્યું હતું અને પંજાબે 200 રનનો લક્ષ્યાંક 19 ઓવર અને 5 બોલમાં 7 વિકેટ ગુમાવીને કર્યો હતો. પંજાબ માટે શશાંક સિંહે 61 રન બનાવીને અણનમ રહ્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રિઝર્વ બેંકની નાણાકીય નીતિ સમિતિએ સતત સાતમી વખત રેપો રેટમાં કોઈ ફેરફાર કર્યો નથી. ચૂંટણી પંચ ગત ચૂંટણીમાં મતદાનની ટકાવારી સૌથી ઓછી હોય તેવા 11 રાજ્યોના જિલ્લાઓમાં ચૂંટણી અધિકારીઓ અને મહાનગરપાલિકા કમિશનરો સાથે બેઠક ચાલી રહી છે. ભારતીય રિઝર્વ બેંક ટૂંક સમયમાં યુપીઆઈનો ઉપયોગ કરીને કેશ ડિપોઝિટ મશીન દ્વારા રોકડ જમા કરવાની મંજૂરી આપશે. સીબીએસઈએ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 મુજબ પરીક્ષા આકારણી અને મૂલ્યાંકન પદ્ધતિઓમાં ફેરફાર કર્યા અને આઈપીએલ ક્રિકેટ સ્પર્ધામાં આજે સનરાઇઝર્સ હૈદરાબાદ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે મુકાબલો થશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.